એરી બેરી ને બાવરી, બ્યા કંઢા ને કચ્છ, હલ હો થલ કચ્છડે, જડે માળું 1.25 લખ.
કચ્છ એટલે રેતાળ માટીમાં વસતા હેતાળ માનવીઓનો પ્રદેશ, રણ, ડુંગર અને દરિયાનો ત્રિવેણી સંગમ. કવિ શ્રી દુલેરાય કારાણીની કલ્પના, માં જોગણી રવેચી અને આઈ આશાપુરાના આશીર્વાદ અને રણકાંધીના ગોરક્ષક હાજીપીર અલીની રહેમત. કચ્છ એટલે જેસલ તોરલની સત્યતા, દાદા મેકરણની મહેર, પાડિયાઓની પુણ્યભૂમિ અને વ્રજવાણીના ઢોલીનો ધબકાર. કચ્છ એટલે સૂરજ બારીએથી ઉગતા સૂરજનો દાદા કોટેશ્વરને થતો અભિષેક. કચ્છ એટલે ઝારાના યુદ્ધનું મૂક સાક્ષી, વીરાંગનાઓની વીરતા, સુરખાબની સૌમ્યતા અને ઘુડખરોનું ગૌરવ, ક્રાંતિ તીર્થની કીર્તિ. કચ્છ એટલે લખપત, કંઠકોટ અને રોહાના કિલ્લાઓમાં કંડારેલી કથા, ભુજિયાની ભવ્યતા, ધીણોધરની